હાલો.
હાલો, ગભો કિડનેપર બોલું. તારી ઘરવાળી મારા કબજામાં છે, મેં કિડનેપ કરી હે.
લા, એને ગળું નહીં ખવડાવતો હો, એને ડાયાબિટીસ છે.
લા ડોબા, લગનમાં નથી લાવ્યો, કિડનેપ કરી, કિડનેપ.
બોલે હા, લે લે, હા બોલ.
તું જાનતા નહીં હે, ડરનું બીજું નામ જ ગભો હે, ગભો.
તો તારું નામ શું છે ભાઈ?
લા, મારું નામ જ ગભો હે.
લે, હમણાં તો તું કહેતો તો ડરનું બીજું નામ ગભો છે.
લા, હું જ ડર છું.
એટલે તું તો પણ કિડનેપર છો ને?
એ ભાઈ, તું નામ કા મગજમારી મોક, પાંચ લાખ રૂપિયા ભેજ.
હા, પણ મને થોડી ખબર પડે કે તે મારી જ ઘરવાળીને કિડનેપ કરી.
તો હમણાં તેરી ઘરવાળી કા ઉંગલી વાઢ કે તેરે કો મોકલતા હું.
આંગળીમાં થોડી ખબર પડે. તું એક કામ કર, ભોટું જ ઉલાળીને મોકલ એટલે મને ખબર પડે કે આ જ મારી ઘરવાળી. હાલ.
મેરી વાત સાંભળ, પાંચ લાખ રહેવા દે, તીન લાખ મોકલ.
એટલે ભાઈ, તું મને એક લાખ રૂપિયા દે ને તો હું આગળ અહીંયા આવીને પતાઈ દઉં.
क्या गुंडा बनेगा रे तू?
એ જસુ, જોવો તો કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
દસ વાગી ગયા. એ હાલો ને મારા ભેગા નાઈટ ડ્રેસ લેવા.
નાઇટ ડ્રેસ લેવા અત્યારે રાતે દસ વાગે થોડો લેવા જવાય? સવારે લઈ આવજો, મને યાદ કરાવજે.
એ નાઈટ ડ્રેસ છે, એ અત્યારે જ લેવાનું હોય રાતે. હાલો હાલો ને.
સવાર ન મળે?
નહીં, એ હવાર નો લેવાનો હોય, અત્યારે જ લેવાનો હોય. હાલો. એ આખા મલકની બાયુને એના ઘરવાળા ફરવા લઈ જશે, તમે તો મને ક્યાંક લઈ જાઓ.
ક્યાં જવું છે તારે ફરવા?
તમે કયો ન્યા.
એક કામ કરીએ, ગોવા જઈએ હાલ.
નહીં, ન્યા નથી જાવ.
તો રાજસ્થાન?
નહીં, ન્યા હું થાકી જાઉં.
તો ચોટીલા, પાવાગઢ?
ન્યા હું પગથિયા ન ચડી શકું.
તો આબુ જઈએ હવે.
ન્યા તો હજી આપણે હમણાં ગયા તા.
તો તારે ગુડાવું છે ક્યાં?
તમે કયો ન્યા. આય ક્યાં ગયા? અહીંયા આવો તો.
હા, બોલ ને.
જમવાનું હું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।
એ તમને છેલ્લી વાર પૂછું છું, ડ્રેસ લઈ દેવાનો છે કે નથી લઈ દેવાનો?
નથી લઈ દેવો, જા.
તો હવે હું તમારે બોલવાની જ નથી, જાઓ.
ભાગ અમારા.
ભાઈ ગમારા એમ? તો હવે હું જાઉં છું મારા પિયર.
સદભાગ અમારા.
સદભાગ્ય વાળા થામાં, હું જાઉં છું મારા પિયર ને હવે પાછી ક્યારેય નહીં આવું.
ઓહો, ભાગ અમારા.
ઓહો ભાગ્ય અમારા એમ? હવે તો હું ક્યાંય નથી જવાની, આખી જિંદગી અહીંયા જ રહેવાની ને તમારું લોહી પીવાની.
દુર્ભાગ અમારા.
એ જસુ, મારે હજી આગળ વધારે ભણવું છે.
હવે તારે આગળ ભણીને શું કરવું?
મારે આઈએએસ બનવું છે.
આઈએએસ બનીને શું કરે?
એટલે મારે દેશની સેવા કરવી છે.
અમારી સેવા તમારાથી હરખી થતી નથી, દેશની સેવા હું તમે તંબુરો કરશો?
એમ નહીં, મારે સ્ત્રીઓને સ્ટ્રોંગ બનાવવી છે.
પુરુષોને બધાને તમે ગુલામ બનાવીને રાખ્યા છે, હજી તારે સ્ત્રીઓને કેટલી સ્ટ્રોંગ બનાવી?
राम राम, ये पत्नी है कि पनौती है?
તમારે હમણાંથી બહુ મેસેજ આવે છે.
હવે ફ્રેન્ડ ના મેસેજ છે હવે.
હા, હવે તમારું દિલ રહ્યું દરિયા જેવડું, ગર્લફ્રેન્ડ હોય.
જે દરિયામાં તારા જેવી મગર રહેતી હોય એમાં માછલીઓ ક્યાંથી આવવાની?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પતી ગયું તમારું?
હા.
ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે મારા કરતા તો ગાડીને વધારે પ્રેમ કરો છો.
હા, કરું જ ને, કારણ કે પેલી વાત તો અમારા કંટ્રોલમાં રહી, બીજું કે કંટ્રોલ ની બહાર જાય તો હું બ્રેક મારીને રોકી શકું.
अबे साले।
આ હું પથારો કર્યો આજ રજાના દિવસે, આવું બધું લઈને અંદર બેસતા હોય તો?
તમને હું કાંઈ હું નડું છું? આયા બેહીને હકેલું, તમને હું વાંધો છે કાંઈ? તમે તમારું કામ કરો ને, ખોટું લોહી પીતા.
હા હાલો કાકા, લે બેહવા આવો છો? હા આવો આવો. હા, જો હવે કેવી મજા આવે, તું ખારું લાગે.
એ મારા હારું પેલા એક પાણીનો ગ્લાસ ભરતા હો તો.
ફરી આવું છું.
આ શું છે?
પાણી છે તેનો જ મગાવ્યું.
પણ ગ્લાસમાં નથી લવાતું.
તને જોતા નથી લાગતું કે એક ગ્લાસે તારે થાય, એટલે તો ડોલ ભરીને આવ્યો.
એટલે તમે મને હું ભેંસ સમજો છો?
क्या बात कर रहे रे बाबा?
એટલે તો ડોલ ભરી આવ્યો છો, એમાં શોખ કરવાની ક્યાં જરૂર છે?
એ જમવાનું બની ગયું?
ના, નથી બનાવ્યું આજ.
કેમ?
હાલો ને આપણે બહાર જમવા જઈએ.
હજી બે ત્રણ દિવસ પહેલા તો બહાર જમીને આવ્યા આપણે. હવે
અઠવાડિયામાં બે વાર તો જવું જ જોઈએ ભાઈ.
લો, એવું કોને કીધું વળી?
મારા મમ્મીએ કીધું કે જમાઈને બે વાર અઠવાડિયામાં તો સારું ખવડાવજે.
હું એ બહાર તો સારું જ બનાવે છે, ઘેરે સારું બનાવીને ખવડાવો એવી વાત કરી છે.
प्यारी समझ गई।
રાતે ઢીસીને આવ્યા હતા ને?
કોણે કીધું?
બાજુવાળા ભાભી કહેતા હતા.
હવે એ તો ખોટાડીની હે.
તો રાતે બાર વાગ્યાની ડેલી કેમ ખખડાવતા હતા?
क्या बात कर रहे रे बाबा?
आप कहाँ थे ज्ञानी बाबा?
મને તો ઈ જ નથી સમજાતું કે તમે મારી હારે લગ્ન હું કામ કર્યા?
એ તો તારો ફોટો જોઈને બધાય મને પરાણે હા પડાવી હતી. મને થોડી ખબર હતી તું લગ્ન પછી જાડી નીકળી.
જાડી? હું ક્યાં જાડી છું?
એ ઈ જાડી નહીં, જાડી બુદ્ધિ ની છો તું.
अबे साले।
अभी मजा आएगा ना भिड़ो।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या।
અરે અપુ, થોડીક ચા બનાવી દે ને. એ ચા બનાવી દે, ચા પીવી છે. એ થોડોક નાસ્તો બનાવી દે ને, ભૂખ લાગી છે. એ નાસ્તો બનાવી દે, ભૂખ લાગી છે એમ કઉ છું. અપુ, હાલે તારે પાંચસો રૂપિયા જતા હતા ને.
ચા કેટલીમાં પડી છે, ગરમ કરીને પી લેજો.
પણ હવે તો હરખો જવાબ દે.
પાંચસો રૂપિયામાં આટલું જ હોય. એ હવે તો ઉઠો, આમ દહ વાગ્યા, કેટલું ખૂ છે હજી?
ફુવા દેની એલી, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ પપ્પા, તમે આમનામ હુતા રહો તો મારી હારું મૂકીને હું જવાના?
बेटे ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
ઓય, આ શું કરો છો?
તેલ નાખું છું, હું શું કરો છો?
ये तो लेटेस्ट न्यूज है।
એ શનિવારે તેલ નો નખાય.
क्या बात कर रहे रे बाबा?
કેમ?
નરકમાં જાહો.
તું નાખશો?
નહીં.
તો તું ક્યાં જાય? તું ક્યાં જાય?
સ્વર્ગમાં.
તો હું નરકમાં બરાબર છું.
अबे साले।
प्यारी समझ गई।
હું ક્યારની જોઉં છું તમે ઉતરેલી કઢી જેવું મોઢું કરીને આટા મારો છો ને અહીંયા બેઠા છો ને, એવું તો શું થઈ ગયું તમારા જીવનમાં?
લગન.